બોટાદના ગઢડીયા ગામે જમવાની બાબતે પત્નીની હત્યા કરનાર આરોપી પતિની પાળિયાદ પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી. બોટાદના ગઢડીયા ગામે ખેત મજૂરી કામ કરતા અશોકભાઈ નાયકે જમવાનું બનાવવાની બાબતે તેમના પત્ની સાથે બોલાચાલી થતા અશોકભાઈએ ઉશ્કેરાઈ જઈને તેના પત્નીને લાકડાથી મારતા પત્નીનું મોત નીપજ્યું હતું. જ્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે ખસેડ્યો હતો. તેમજ પત્નીની હત્યા કરનાર પતિની પાળિયાદ પોલીસે ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી. બોટાદ જિલ્લાના અને પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ગઢડીયા ગામે પતિએ નજીવી બાબતે પોતાની પત્નીની હત્યા કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. ગઢડીયા ગામે રહેતા અને ખેત મજૂરી કામ કરતા અશોકભાઈ કાળુભાઈ નાયક કે જેઓએ ગઈકાલે રાત્રે તેમના પત્ની ચંપાબેન સાથે જમવાનું બનાવવાને લઈને બોલાચાલી કરી હતી. તે દરમિયાન અશોકભાઈ નાયક એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને લાકડું લઈને તેમના પત્ની ચંપાબેનને મારતા ચંપાબેનને ગંભીર ઈજાઓ થતા તેમનું કરુણ મૃત્યુ થયું હતું. સમગ્ર ઘટનાની જાણ પાળિયાદ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. ગઢડીયા ગામે પત્નીની હત્યા કરી પતિ ફરાર થતા પોલીસે આરોપીને પકડવા શોધખોળ શરૂ કરી હતી અને આખરે પોલીસે હત્યારા પતિ અશોકભાઈ નાયકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી.
સાહેબ, ગઢડીયા ગામે કોઈ મર્ડરની ઘટના બનવા પામી છે, શું હકીકત છે?
ગઢડીયા ગામ ખાતે આજે જે ભોગ બનનાર છે ચંપાબેન, તેમની જે હત્યા થઈ છે તેવી જે પ્રાથમિક વિગત છે તે સામે આવી હતી. જેમાં તપાસ દરમિયાન આજે બનાવના હકીકત દરમિયાન જે અશોકભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ નાયક જે છે તેમના દ્વારા આ ઘટનાને સમગ્ર અંજામ આપવામાં આવ્યો હોય તેવું જણાયેલ છે. અને બનાવનું કારણ છે તે આ બંને પતિ પત્ની છે અને તેમને સાંજે ભેગા બેસી અને જમવાનું બનાવવા બાબતે કંઈ બોલાચાલી થઈ હતી. જે બોલાચાલીના આધારે આરોપીએ છે તે ઉશ્કેરાઈ જઈ અને પોતાની પત્નીને લાકડી દ્વારા તથા આજુબાજુમાં નળિયા અને પથ્થર જેવા અલગ અલગ ઈસવ વસ્તુઓ દ્વારા મરણતોલ ઈજાઓ છે તે કરી છે. હાલમાં પોલીસ દ્વારા આજે મરણ જનાર છે તેમને પોસ્ટમોર્ટમ માટે ખસેડી અને આગળની કાર્યવાહી છે તે શરૂ કરી છે.
આ કામે આરોપીની અટક કરવામાં આવી છે કે કેમ સાહેબ?
આ કામે આરોપી જે અશોકભાઈ ઉર્ફે સુખાભાઈ કાળુભાઈ નાયક તેઓની ધરપકડ છે તે પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને તપાસના અંતે તેમના રિમાન્ડની માંગણી દ્વારા આગળની કાર્યવાહી છે તે કરવામાં આવશે.